બહુ શાંતિથી વાત કરીને તો મહત્વની વાત એ છે કે સૌરાષ્ટ્રમાંથી, દક્ષિણ ગુજરાતમાંથી, મધ્ય ગુજરાતમાંથી, આણંદ, નડિયાદ સહિતના ગામોમાંથી કે બનાસકાંઠામાંથી કોઈ પણ બેન, દીકરી, દીકરો અહીંયા ભણવા માટે આવે છે તો તેના મા બાપના કેટલા લાડ કોડ હોય કે મારો દીકરો અમદાવાદ જઈને ભણશે, અમદાવાદ જઈને સીએ બની જશે, કોઈ કે મારો દીકરો અમદાવાદ જઈને ફેશન ડિઝાઇનર બની જશે, મારી દીકરી આ કરી જશે. પણ આ મા બાપને પણ એક મારે એના દીકરા તરીકે એક સંદેશ દેવો છે કે તમે તમારા દીકરાને કે દીકરીને, આ ખાલી સરકારની કે વિપક્ષની જવાબદારી નથી, આપણી પોતાની જવાબદારી છે કે આપણો દીકરો કે આપણી દીકરી અમદાવાદ, રાજકોટ, સુરત, બરોડા જેવા શહેરમાં આપણે ભણવા મોકલી દઈએ છીએ ને, ક્યારેક એકવાર અચાનક પહોંચીને ચેક કરજો કે આપણો દીકરો કે આપણી દીકરી શું કરે છે.
આપણા સૌની જવાબદારી, અને બીજું, આપણો દીકરો સીએ, ડોક્ટર, એન્જિનિયર બને કે ના બને એનાથી લાઈફમાં એટલો કંઈ ફરક નથી પડતો, પણ આપણો દીકરો એ દારૂડિયો, ગંજેડી, સિગરેટના રવાડે કે ચેન સ્મોકર બની જાય એ સૌથી દુઃખદ બાબત છે.
તમે વિચાર કરો કે અમદાવાદમાં ગાંધીનગરમાં એક એવી ઘટના બની કે એક યુવકનું પોલીસે એન્કાઉન્ટર કરી દેવું પડ્યું. એની માએ એવું કહી દીધું કે આની ડેડ બોડી પણ અમે નહીં સ્વીકારીએ, તમારે કરવું હોય કરો, કારણ કે એ દીકરો એક પ્રમાણે સાયકિક થઈ ગયો હતો.
બીજું, બેરોજગારી.
આપણે આપણા દીકરાને એ સાયકિક નથી કરવાનો કે એટલો દારૂ પી જાય. આપણી દીકરી, તમે અમદાવાદમાં, હું તમને કહું છું દરેક મા બાપને કે તમે અમદાવાદમાં તમારા દીકરો કે દીકરી, દીકરી ખાસ ભણતી હોય, તમે અમદાવાદ આવીને ચેક કરો. અમદાવાદનો Sindhu Bhavan road, university road, Hebatpur road, અમે તમને આપીએ સરનામા, ત્યાં 90% બધી જગ્યાએ દીકરીઓ સિગરેટ પીવે, ગાંજો પીવે, ડ્રગ્સ લે, આ પ્રકારની પ્રવૃત્તિઓ એટલે બધી વધી ગઈ છે કે જેની કોઈ સીમા ન હોય.
ગાંધીનગરના પીડીપીયુ, લો યુનિવર્સિટી, ઘણા બધા વિસ્તાર. અને
તમે અમદાવાદના કોઈ પણ ઓલા ફેમસ ફેમસ પાનના ગલા હોય છે ને કિશન, ત્યાં ગાંજો નથી મળતો, પણ ગાંજો ફૂંકવા માટેનો ગોગો મળી જાય.
અને આવા મુદ્દે અને આવા મુદ્દા પર તમે બોલો, આજ બે હું દીક્ષિત બોલીએ છીએ, કેટલા બધા લોકો આવીને અમને ગાળો ભાંડશે કે ભાઈ તમારે શું લેવા દેવા, તમે તમારું કામ કરો ને, તમે રાડો પાડો, તમે પત્રકારો છો. ભાઈ અમે અમારા માટે નહીં, તમારા માટે રાડ પાડીએ. અને બીજું, આપણે બેરોજગારી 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 કર્યા કરીએ છીએ, પણ આપણે પ્રોડક્ટિવ કામ કરીએ તો રોજગારી તો મળી જ જાય છે. આપણે આખો દિવસ ગાંજો દારૂ પીધો રહેવો અને પછી કહો અમે બેરોજગાર છીએ. અને દરેક સમસ્યાઓની જડ એ વ્યસન છે. જો સમાજમાંથી વ્યસન દૂર થઈ જાય તો હું માનું છું દીક્ષિત, 80% જેટલા જે પ્રોબ્લેમો છે 80% પ્રોબ્લેમોનું સમાધાન થઈ જાય. બાપ દીકરા વચ્ચેના અણબનાવ, મા દીકરા વચ્ચેના અણબનાવ, મા દીકરી વચ્ચેના અણબનાવ, પતિ પત્ની વચ્ચેના અણબનાવ, મિત્રો વચ્ચેના અણબનાવ, પરિવાર વચ્ચેના અણબનાવ, આ બધાની વસ્તુઓનું તમે જડ શોધવા જાઓ તો એ વ્યસન છે. વ્યસન છોડીને એક સમાજને એક સારા રસ્તે લઈ જઈ શકાય છે. પણ ખેર આ બધું નથી થતું.
પણ કેમ નથી થતું નહીં, નથી સમજાતું.